KHEDA થી સમાચાર મળ્યા છે કે મહેમદાવાદના રોહિસા ગામ શિક્ષણ મંદિર અરસપરસની લડાઈનું મેદાન બની ગયું છે. શાળા તો બાળકોને જ્ઞાન આપવાની જગ્યા હોય છે, પણ અહીં તો ગુરુવારે શિક્ષકો જ એકબીજાને અભદ્ર ભાષામાં બોલીને છૂટા હાથની મારામારી કરી બેઠા હતા.
શું નામ છે, શું પરિચય છે આપનું?
BM Gohil, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ahmedabad.
આજે રોહિસા પ્રાથમિક શાળાની અંદર બે શિક્ષકો બાખડવાની જે શરમજનક ઘટના ઘટી છે અને વાલી મિત્રો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, યોગ્ય તપાસ કરવી જોઈએ અને જે કોઈ પણ કારણભૂત આની પાછળ હોય, કારણ કે વિદ્યાર્થીઓ પર આની માઠી અસર ના પડે તેને લઈને યોગ્ય પગલાં લેવાની આજે વાલી મિત્રોની માંગ ઉઠી છે. તારાબંધી પણ કરવામાં આવી છે. શું કહેવા માંગો છો?
આજે મને જાણ થઈ એટલે હું આવ્યો છું અને શૈક્ષણિક કાર્ય છે આપણે રાબેતા મુજબ ચાલુ કરાવ્યું છે. હું ગામના એસએમસીના અધ્યક્ષ, સરપંચ.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ દેસાઈ શિલ્પાબેન મગનભાઈ. હું એસ્ટાર તરીકે રોહિસા પ્રાથમિક શાળામાં ફરજ નિભાવું છું.
આ રોહિસા પ્રાથમિક શાળાની અંદર ગઈકાલે સાંજના સમયે બે શિક્ષકો બાખડવાની ઘટના ઘટી છે, એ ખરેખર શરમજનક છે. શું કહેવા માંગો છો?
ખરેખર સાહેબ શરમજનક છે, પણ બપોરે થયું હતું, હું એ બંને માટે નોટિસ તૈયાર કરીને જ મૂકી હતી, પણ પ્રશ્ન થયો એવો કે એમને સાંજે 5:05માં 5 મિનિટ બાકી હતી આ ઘટના કરેલી, ત્યારે એ બંનેને છૂટા પાડવામાં રહ્યા, એટલે મેં એમની પર કાર્યવાહી કરી નથી.
આજે તાળાબંધી પણ કરવામાં આવી છે વાલી મિત્રો દ્વારા.
હા, સાચી વાત છે, આજે તાળાબંધી કરવામાં આવી છે.
કોઈ શિક્ષણ અધિકારી શ્રી દ્વારા તપાસ અર્થે આવ્યા છે?
હા, આવ્યા છે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી.
શું પગલાં લેવામાં આવશે આવનાર સમયમાં?
આવનાર સમયમાં સચોટ માહિતી લઈ અને જો સચોટ વ્યક્તિ જોડે પહોંચવામાં આવશે તો આનો નિર્ણય ચોખ્ખો આવશે.
આ રોહિસા પ્રાથમિક શાળાની અંદર કેટલા અંદાજે, શું પરિચય છે આપનો?
મારું નામ બળદેવભાઈ બીજલભાઈ દેસાઈ.
આ રોહિસા પ્રાથમિક શાળામાં ગઈકાલે સાંજના સુમારે બે શિક્ષકો બાખડવાની એક શરમજનક ઘટના ઘટી છે અને જેને લઈને તારાબંધી પણ કરવામાં આવી છે. શિક્ષણ અધિકારી શ્રી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. શું ઘટના બની છે?
ઘટનાની કાલ સાંજે અમને અમારા બાળકો દ્વારા જાણ કરવામાં આવી. મારું બાળક અહીંયા ધોરણ 7માં અને ધોરણ 2માં મારી ભાણી ભણે છે. એ લોકોએ મને જાણ કરી કે સ્કૂલમાં આવું આવું થયું હતું, એટલે મેં તાત્કાલિક શાળાના મુખ્ય શિક્ષકશ્રીને ફોન કર્યો. એટલે મેં